નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 9 ડિસેમ્બર 2024ને સોમવારના રોજ મિત્રો આજની હરાજીનું કામકાજ બ્લોક નંબર 2થી શરૂ થવાનું છે. ત્યારબાદ આ ઊભા પટ્ટામાં આખી હરાજી લેવાશે. ત્યારબાદ મિત્રો જે આપણે આ બાજુની સાઈડમાં ઉતારેલી છે ડુંગળી, તેમાં ટોટલ હરાજીનું કામકાજ આજે હાલશે. આજે કેટલી હરાજી લેવાય છે તો ખ્યાલ નથી હજી. અને હરાજીના જે આપણે હરાજી શરૂ થઈ છે તેના ટાઈમમાં પણ થોડોક ચેન્જ ફેરફાર થયો છે. આજે 8:20 જે આપણે હરાજીનું કામકાજ શરૂ થતું હતું એની જગ્યાએ હવે સવારના 8 વાગ્યાનો સમય થઈ ગયો છે હરાજીનો. આજથી સોમવારથી જ સવારે 8 વાગ્યાથી હરાજીનું કામકાજ શરૂ થવાનું છે. હવે દરરોજ સફેદ ડુંગળી અને લાલ ડુંગળી બંનેમાં 8 વાગ્યાનો સમય થઈ ગયો છે. આપ જોઈ શકો છો વેપારી ભાઈઓ પણ આવી ગયા છે. તો હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે અને 8 વાગ્યાનો સમય થયો છે અત્યારે.
20, 30, 40, 50, 60, 70, 80, 90, 300, 310, 20, 320, 30, 40, 350, 341 રૂપિયા. શું લખ્યું? ચંદ્રિકા કા ત્રણ
મિત્રો પહેલો જ વખત 341 રૂપિયામાં વેચાણો છે.
50, 60, 560, નાખું
જોઈ શકો છો મીડિયમ સાઇઝમાં છે ને ઉગેલું છે 341.
હે પેલા હારું છે માલ તો છે.
570, 80, 580, 90, આ 5 ને 81 મીકો કરી ગયો.
મિત્રો 581 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક ઝીણા મોટું છે ને ક્વોલિટી થોડુંક સારું છે, કલર એ સારો છે.
151 બધું
541 રૂપિયા ભાવ થયો છે. થોડુંક ભૂંગળું બેતું છે એની અંદર મિક્સમાં પ્રકારનું. 541 રૂપિયા ભાવ થયો, બાકી બગાડ નથી.
60. હાલાને 600 600 એવું ગયેલું જ હવે. 600 રૂપિયા, 10, 610, 20, હાલ થઈ ગયા 30, 630, આ 630, 40, 50, 60, 70, 80, અને 90, 6 90, 6 81 લેખાંડ મૂકો 6.
681 રૂપિયા ભાવ થયો છે ભાઈ. કલર વાળો માલ છે ને થોડુંક સાઇઝમાં ઝીણા મોટું છે. 681 રૂપિયા, બાકી બગાડ કેવું કાંઈ છે નહીં, એકદમ કલર વાળો માલ છે. 681.
810, હા, 20, 820, હાલ 30, 830, 8 801 880.
મિત્રો 821 રૂપિયા ભાવ થયો છે ને સાઇઝમાં સારો છે, કલરમાં સારું છે. 821 રૂપિયા ડુંગળીમાં કાંઈ જોવા પણ નથી, એક નંબર ડુંગળી છે. 821 રૂપિયા ભાવ થયો.
40, 50, 50, 60, 60, 70, 80, 680, 680 રૂપિયા, 680, અને 15 90, 690, 681, ઈગો કરી ઈગો.
681 રૂપિયા ભાવ છે. સાઈઝમાં થોડોક મોટો પણ બેતા ઉપર છે, જોઈ શકો છો. 681 રૂપિયા ભાવ છે. એક થોડુંક ગોળ હોતે છે. 681 રૂપિયા ભાવ છે. બાકી બગાડ કેવું કાંઈ છે નહીં, થોડોક કસ્તર ને બેતું ને એવું બધું મિક્સમાં છે. 681 રૂપિયા ભાવ છે. બાકી થોડીક મીડિયમ સાઈઝ હોતી છે નાની, એની અંદર મિક્સમાં બગાડ નથી, થોડુંક બેતું હોય આની અંદર મોટી સાઈઝમાં. 681 રૂપિયા ભાવ થયો.
300, 300, 310, 20, 30, 40, 50, 60, 360, 70, 80, 90, 410, 410, 401 મળે કામના, 401 કામના.
એકમાં ગુલટી સારો માલ હાલો, બહુ સારો ભાવ થઈ ગયો છે.
તો મિત્રો, 401 રૂપિયા ભાવ થયો છે. ગુલટીનો સારો માલ છે, જોઈ શકો છો, કલર વાળો માલ છે. 401 રૂપિયા ભાવ થયો છે. એકદમ સૂકો માલ છે, ગુલટી છે બાકી બધી. 401 રૂપિયા ભાવ થયો.
હાલ 410, 20, 30, 40, 4 40, 4 31 મેં ખુશ, 4 31.
11 કરો. તો મિત્રો, આના 431 રૂપિયા ભાવ થયો છે. આમાં થોડુંક સાઈઝમાં ઝીણા મોટું બધું છે, જોઈ શકો છો. એકદમ લાંબી ગુલટી હોતી આની અંદર આ પ્રકારની મિક્સમાં છે. 431 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો થોડીક મીડિયમ છે.
હાલ હાલ 400, હાલ 400, 10, 20, 30, 40, 50, 60, 80, 90, 500, 500 રૂપિયા, 510, 20, 30, 40, 540, 50, 541, ગો કરી ગો, 541 ગો.
તો મિત્રો, 541 રૂપિયા ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડું કે અહીંયા સારો માલ છે, એનો ભાવ જાણી લઈ.
હાલ હાલ 650, હાલ 650, 650. અરે ભાઈ, ઓલા કાપી નાખ ચકલી, માથા કાપી નાખ. એ બાજુ કાપવા દો ને મારે.
હા, જો જો.
હાલી બધું ભેગું 500, 50, 60, 70, 610, 610, 20, આ 620 રૂપિયા, હા, 620, 30, 29, અને એક
621 રૂપિયા ભાવ થયો છે. પેલા તમને આ ડુંગળી દેખાડી દો, પછી ઓલી 541 વાળી દેખાડું. આના 621 રૂપિયા ભાવ થયો છે. આ બાજુ તમે જોઈ શકો છો, આવી ક્વોલિટી માલ છે, એક નંબર ક્વોલિટી માલ છે. 621 રૂપિયા ભાવ થયો છે. એકદમ કલર વાળો માલ છે ને સાઈઝ થોડીક સારી છે. 621 રૂપિયા ભાવ થયો છે. અને હવે અહીંયા જોઈ લે કંઈક તકલીફ વાળું જે હતું એ જોઈ શકો તમે. આવી ગુલટી એવું છે માલ આની અંદર, આવો થોડોક મિક્સમાં છે માલ ભાઈ. 621 રૂપિયા ભાવ છે. તે ગુલટું હાવ છે. અહીંયા વાયલા 4-5 કટા હતા, એમાં ગુલટી નીકળી આ પ્રકારની. 621 રૂપિયા ભાવ થયો છે. બાકી થોડોક બગડ ને એવું હોતે અહીંયા જે જોઈ શકો છો.
આ પ્રકારનો બગાડ ને એવું અહીંયા વાયેલા કટામાં હતું. 621 રૂપિયા ભાવ થયો. બાકી માલ તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે. હાલ 700 750 રૂપિયા ભાવ થઈ જાય એવો માલ છે, જોઈ શકો છો, આવી ક્વોલિટી માલ છે. બાકી વાંહે થોડુંક આ પ્રકારના બે કટા હતા જેને લીધે આટલા ભાવ થયા છે. તો આવું કરતા નહીં, હું બધે ખેડૂતને જણાવું છું કે આવું ના કરતા, જેના લીધે તમારા ભાવ કપાઈ જાય. 621 રૂપિયા ભાવ થયો આનો. અને આ હે મિત્રો પેલા વેચાણી 541 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, કલરમાં આવ ડલ છે તો બધો કલર નથી. 541 રૂપિયા ભાવ થયો છે. કલર વગરનો માલ છે, બાકી માલ સૂકો છે પણ કલર વગરનો છે, થોડીક મીડિયમ ક્વોલિટી કહેવાય. 541 રૂપિયા ભાવ થયો એનો. બાકી સાઈઝમાં આમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે ને થોડુંક ઉગેલું છે. 541 રૂપિયા ભાવ થયો.
300 300 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 390, 390, 410, 420, 30, 40, 50, 450, 441 મેં
તો 441 રૂપિયા ભાવ થયો છે. ગુલટી ગુલટા છે, 441 રૂપિયા ભાવ થયો.
10, 20, 30, 630, 40, 50, 450, 660, 60, 70, 80, 490, 490, 700, 10, 710, 20, 720. હા, તો 11 છૂટ મૂકે, 7 11 છૂટ.
711 રૂપિયા ભાવ થયો છે. અને આ બદલો છે, બદલાનો ભાવે જાણી લે હેરો કેટલો ભાવ થયો.
25, 30, 35, 40, 45, 50, 150, 46, 45, 46, 85.
146 રૂપિયા ભાવ થયો છે. બદલો હે, તમને ત્રણેય ડુંગળી દેખાડી દઉં. તો મિત્રો આના 441 રૂપિયા ભાવ થયો છે. આ ગુલટી ગુલટા છે, સાઈઝમાં જોઈ શકો છો, આવ ઝીણી ગુલટી છે ને આવડો ગુલટા સાઈઝ છે, બહુ મોટી નહીં એટલે આવડી હાવ ગુલટા સાઈઝ છે, ગુલટી કરતા સાઈઝ મોટી. 441 રૂપિયા ભાવ થયો, 441. અને આના મિત્રો 711 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝ બહુ સારી છે, મોટી એકદમ સાઈઝ છે આવડી, તમે જોઈ શકો છો. અને થોડીક મોટી સાઈઝ ભૂંગળા બેતા ઉપર છે, જોઈ શકો છો, બેતા ઉપર થોડીક સાઈઝ છે, મોટી છે પણ. આના 711 રૂપિયા ભાવ થયો છે. અને આ બદલો વેચાણો છે ભાઈ, આ બદલાના ભાઈ 146 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે, બગાડ જ છે બધે. 146 રૂપિયા ભાવ થયો આના.
2 ને 30, હા, 40, 50, 2 ને 50, 60, 70, 80, 90, 310, 20, 330, 40, 3 ને 30, 3 1 કામ નથી કામ ના.
321 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે બધી, જોઈ શકો છો તમે. 321 રૂપિયા ભાવ થયો છે. બધી ગુલટી છે. 321 રૂપિયા ભાવ થયો આ ગુલટીનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, આજની ટોટલ તેજી મંદી તમને બીજા ભાગમાં જણાવીશ ને અત્યારે બજારની વાત કરું તો મિત્રો, બજારમાં વાંધો નથી, બજાર એવું ને એવું ટકેલું છે. પણ છતાંય આગળ બીજા ભાગમાં આપણે જાણીશું કે આગળ કેવી તેજી મંદી રહે છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, બીજો ભાગ આપણે 10 વાગે આવી જાય અને ત્રીજો ભાગ 12 વાગે આવી જાય. આપણે ત્રણ ભાગ આજે બનાવવાના છે, તો વીડિયો આજે જોવાનું ચૂકતા નહીં. ધન્યવાદ.